નમસ્કાર મિત્રો સ્વાગત છે પરેશ ખાસ કરીને આજના આપણે પવન ગરમી અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સામાન્ય રીતે જોવા જઈએ તો મે મહિનાની અંદર એકત્રીસ દિવસ હોય છે અને એકત્રીસ દિવસમાંથી રેગ્યુલર આપણે બાવીસ થી ત્રેવીસ દિવસ ઊંચું તાપમાન અને હીટવેવ રાઉન્ડ જોવા મળતા હોય છે આ વર્ષે આપણે માવઠું બાવીસ ત્રેવીસ દિવસ ઊંચું તાપમાન અને હિટવેવ જોવા મળવી જોઈએ એને એને જગ્યાએ માત્ર આપણે અગિયાર થી બાર દિવસ સુધી જ આપણે ઊંચું તાપમાન નોંધાયું છે એટલે તાપમાનની દ્રષ્ટિ જોવા જઈએ તો આ વર્ષનો મે મહિનો છે ઘણો બધો વીક રહ્યો છે ખાસ કરીને અત્યારની વાત કરવી તો હાલમાં એવરેજ તાપમાન છે એ ચોત્રીસ ડિગ્રીથી લઈ અને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલી રહ્યું છે સાથે પવનની ઝડપ છે એ અત્યારે પચીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અને ગસ્ટિંગ છે એ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે જોવા મળી રહ્યા છે હવે જે અત્યારે આપણે પવન અને તાપમાન છે એમાં ઘણો બધો ડિફરન્સ છે આ જે પવન અને તાપમાન છે એમાં હવે બે તારીખથી એક મોટો બદલાવ આવવા જઈ રહ્યો છે બે જૂનથી જે તાપમાનમાં બદલાવ આવશે એટલે આમ જોવા જઈએ તો હવે એક થી બે દિવસની અંદર ધીમે ધીમે તાપમાન ઊંચું જશે ધીમે ધીમે તાપમાન ઊંચું જશે અત્યારે જે બે જીસ થી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે એટલે ફરીથી એક વખત જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર કરે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે તાપમાન ઊંચું જશે એ સાથે પવનની ઝડપ છે અને ચૌદ થી લઈને અઢાર કિલોમીટર પ્રત્યે એ પવનની ઝડપ થશે એટલે પવનની ઝડપમાં પણ ઘટાડો થવાનો છે તાપમાન ઊંચું જવાનું છે સામાન્ય રીતે અત્યારે જે ભેજનું પ્રમાણ છે એટલે કે જે સાગર તરફથી જે પવન આવી રહ્યા છે તે ભેજ વાળા પવન આવી રહ્યા છે અને આ ભેજને કારણે આપણે ગરમી ઉકળાટ જે બફારાનો અનુભવ કરી રહ્યા છે એક પ્રકારે ઉમસ ભર્યું જે હવામાન છે આ ઉમસ ભર્યું હવામાન છે એ કન્ટિન્યુ રહેશે અત્યારે જે ગરમી ઉકળાટ બફારો છે એમાંથી આપણે કોઈ જ પ્રકારની ગુજરાતને રાહત મળવાની નથી ગરમી ઉકળાટ છે એ કન્ટિન્યુ જોવા મળશે સામાન્ય રીતે આપણે મે મહિનાના હવે માત્ર બે ચાર દિવસ બચ્યા છે એમાં તો ગરમી ઉકળાટ જોવા મળશે પણ જૂન મહિનાની અંદર પણ સંપૂર્ણ જૂન મહિનો એટલે કે જૂન મહિનાના ત્રીસે ત્રીસ દિવસ આપણે ગરમીનો ઉકળાટ છે એ યથાવત રહેશે એટલે ગરમી ઉકળાટમાંથી કોઈ રાહત મળવાની નથી ચોક્કસથી પવનની ઝડપ છે એ ઝડપ ચોક્કસથી થી હવે આપણે પેલી બીજી તારીખ આસપાસથી ઘટી જવાની છે નોર્મલ પવનની સ્પીડ થઈ જવાની છે અને હવે આપણે થોડા દિવસની અંદર ફરીથી તાપમાન ઊંચું જશે ને એક પ્રકારે ઉનાળાનો અહેસાસ પણ થશે જેમ જેમ સમય પસાર થતો જશે પવનની ઝડપ ઘટશે તાપમાન ઊંચું જશે એટલે જે છૂટાછવાયા અત્યારે જે પ્રિમોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ પડી રહ્યા છે એ પણ બંધ થઈ જશે એમાંથી પણ રાહત મળશે એટલે આપણે જે ઉનાળુ પાક છે એ સાચવવું હોય તો સાચવી શકીએ ખાસ કરીને અત્યારે જે તાપમાન ઘટ્યું એની સાથે પવનની ઝડપમાં વધારો થયો આ જે તમામ પરિબળોમાં ફેરફાર થયો છે તેની પાછળનું કારણ પણ હમણાં થોડા દિવસ પહેલા અરબ સાગરમાં જે વરસાદી સિસ્ટમ હતી જેને કારણે આપણી પવનની ઝડપ વધી હતી અને તાપમાન ઘટ્યું હતું અને એમાં પણ અત્યારે જે ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ વિસ્તારોની અંદર અત્યારે આપણે તાપમાન નીચું હશે પણ ગરમીનો છે એને કારણે ઘણી વખત ચાલીસ બેતાલીસ ડિગ્રી જેવો અહેસાસ થતો હોય એવો અનુભવ થતો હોય કેમકે જ્યારે પણ ઉકળાટ વધી જાય છે ત્યારે આપણે તાપમાનનો ઊંચો અનુભવ પણ થતો હશે જો કે હવે આ પરિસ્થિતિ છે ફરીથી રાબેતા મુજબની થવાની છે ને જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં નોર્મલ જે દર વર્ષે જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં હવામાન હોય એ જ પ્રકારનું હવામાન છે એ જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાથી થઈ જશે જે અત્યારે આપણે થોડા દિવસ માટે એટલે કે મે મહિના દરમિયાન જે આપણી વેધર સાયકલ અનબેલેન્સ થઈ હતી એ વેધર સાયકલ છે જૂન મહિનો આવતા આવતા આપણે રાબેતા મુજબની થશે અને નૈઋત્યના ચોમાસા માટે આપણે હજી ઘણી બધી રાહ જોવી પડશે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આપણી વિડીયોને લાઈક આપી અને ગ્રુપમાં શેર કરી દેવો અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી રજા આપશો ધન્યવાદ